એ મારી ભેંસ ખોવાઈ ગઈ. એ મારી ભેંસ ખોવાઈ ગઈ.
અરે, હું થયું છે? ચાલ રોવું.
મારી ભેંસ ખોવાઈ ગઈ.
હા, આપણે શિયાળીને ફોન કરીએ.
સારું છે, કરો.
હલો.
હા, બોલો.
શિયાળી બોલ્યા?
હોવા.
હા, ચોથી બોલ્યા?
અમે ઓફિસમાં બે આવીએ.
હા, હું કે અમારે એક ભાઈને ભેંસ ખોવાઈ છે, તે તમે આવશો?
હોવા, હોગ્યા લેન.
હા, આવા તા.
એ હા, મેકો.
હા હા, પછી શિયાળી આવો હો.
હા.
તો દેડો આપણે ભેંસ આપણે બેહીએ હેડો.
જય હિન્દ સર.
આવું કર્યું તે?
જય હિન્દ સર.
જય હિન્દ, જય હિન્દ. ખૂબ ધીમે કરવા રાખો યાર, ફૂલ પણ ચમક્યો.
એવું થયું?
ઓવા. હા, હેડો, આપણે ભેંસ ઉગવા જવાનું હો.
હા.
અત્યારે ફોન આવ્યો તમારે.
હમ.
ઓવો.
લે જલ્દી.
અલે સાહેબ, હું શું, તમે બે આગળ ના હોય તો જતા હો તમે હોકામાં નહીં આપું.
ના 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 સાહેબ સાહેબ
ના ના સાહેબ, હેડો
મારે આપવું જ નહીં.
સાહેબ.
ના ના, મારે આપવું જ નહીં.
સાહેબ, હેડો સાહેબ, હેડો.
તમે ફરી તમારે બે બોડીગાર્ડ જેવી રહેવાનું હોય. આ તો ભેંસ ઉગી દેવી માર તો બિંદાસથી. જો, અડધું પાલું તને આલે, અડધું પાલું તને આલે અને આખું હું પીએ.
ના, જે ખોળે ને ભેંસ એને પીવાનું દૂધ બધુંય.
ના ના, એવું ના હોય.
મારે બોડી બનાવવાની.
ઓહો, બોડી બનાવી છે. સાઈડથી દાગા દેખાય બોડી. હા હા હા, સાચું બાજુ બોની હો મારી યાર.
એ તો દૂધ પીસી તારા બનશે.
અમે ને આ ફોન નંબર ખાલી ખાલી ખોટો આવ્યો, સાચું કહું. મને તો ઊંઘ આવી હતી બરાબર નહીં.
સર, એ એડ્રેસ કયું આવ્યું તું?
ઉભા, હું ફોન કરીને પૂછી લઉં હો.
હા, પૂછી લે જલ્દી.
રિંગ વાગો, ઉભા. હલો,
હા,
આપણે એડ્રેસ કેવું હોય?
એ ફોનમાં મેસેજ મોકલ્યો, જોઈ લે.
હા, હેડો જોઈ લઈએ.
सर सर सर, ये रहा पूरा भैंस का गोबर।
हाँ, इसका तो पाइप में फोटो पाऊंगा, रुक जाओ। શોભામાં સોમોબાનું ખેતર કે શિખર વોચાતું એની અરર કરતા નહીં. ખેતરમાં ઓબો, ઓબા ને ખાટલો, ખાટલા ઉપર કેરી. ઓહો, એટલે ખાટલા ઉપર કેરી કેરી હોય?
ના હોય, બાબા ઉપર કેરી હોય.
આ જુઠ્ઠું, આ જુઠ્ઠું. ભટ્ટા બાજુ નથી એટલે ભટ્ટા હોગો આપડે. હા, બરાબર, ફોટો પાડી ઉભા.
ફાઇનલ સર.
આપણું સબૂત મળી ગયું એટલે આપણે દેખે આગળ.
જે ચોર છે ને એ મસાલો ખાતો છે.
હા હા,
<laughs>
તમાકુ આવી ગઈ, કેવી આવી ગઈ છે નહીં? એકલા વાઠા પડ્યા તમાકુ તો ઉડી જાય કોણ વાવાઝોડાની.
આપણે તમાકુ નહીં પકડવાની, આપણે ચોર પકડવાનું.
હા, આપણે ચોર પકડ.
આ ડેટી રહી તો ભટ્ટા ભટ્ટા.
એટલે બોલતો શીખ થોડું.
હવે જેટી ના કહેવાય, ભટ્ટા કહેવાય વાના.
તાન ખબર પડતી નહીં, શાક કદી ખાતો જ નહીં કહું. બધા હવે પેલું આપણે કોનું સાપડું હશે કર?
એ લગભગ સોમવાર છાપરો છે. એમ પેલો અબો રહ્યો અને આ ભટ્ટા.
હા, ઓબાને તો ખાટલો, ખાટલા ઉપર કેરીઓ શું ને ના ખાટલા ઉપર ના.
હા, હુકમણી કરીને મેલી છે, એમાં ખીર લટકી છે એવું.
હા, દેખેડો મસ્ત કરીને.
હવે જે ના હોય તો ઓયરીમ ઓ કારણ કે કંટાળ્યા સો હરખો આવતો નહીં અને ગરમી જેવી પડે, ઠંડુ પાણી પાણી પી ગયો માટલીમાંથી.
હવ. પણ આપણા ઓયરીમ તો ચો માટલી હે?
મેલી મેં કાલે
નહીં, હું જોઈ હતી.
મેલી ના હું હવારે
તમે મોણો નહીં પાહા.
મોનામ યાર, તમે યાર હું યાર આમ નાટક કરી રહ્યા હો યાર.
તમે નહીં મોણો.
જ્યાં હવે આપણે ઓરી આવીએ, હવે પાણી પી લઈએ ઠંડુ.
હા. હા, તો યાર મને ખબર ને, મને વિશ્વાસ છે નહીં, માટલી જોઈ લે.
લે તારી માટી તો મેં કાર બફોર મેલી નોય.
તને ખબર નથી, મેં કીધું તો ખરું.
હા હા હા, ચે મૂર્ખો હતો, લઈ ગયો માટલી બાટલી બધું.
એ તો ખબર નહીં હવે.
તાર કાકા તો નતા લેવા હોય એવું લેતા આપત ના.
ના ના.
હવે બે હાલ કો આવ્યું નહીં માટલી.
હા, ગરમીના આ સાઈડ બી હો કે પણ તમે
તમે યાર આખો દાડો મગજ પથારી ફેવરો બિહાર છે તો યાર એવું બે હતા આ છે.
પથારી ફેવરો. એ સીઆઈડી આવે એટલે વાય કમ ફોન કરીને બોલાવી દે.
હા, ફોન કરો શિયાળીને ફોન કરો, ત્યાં આવી જાય જલ્દી હોય. સાપડે કીધું છે, સાપડે જતા હશે પણ ધક્કો પડશે.
હા.
હલો,
હા બોલો.
કેટલા આયા?
હવે તમારા ઓબાઈ કણ આયા આઈએ.
ઓબા કણ આયા અહીંયા?
હોવે, તમે છે સાઈડ હો?
એવું હોય તો ભાઈ હા, અમે તે સાપડેથી ઓરીમાં આવીએ પાણી પીએ, પણ પાણી નહીં હોય.
હા, એવું છે એમ. અને થોડું લખવાનું સારું રાખો, ઉકલાતું એ નતું. આ તો સારું કોઈ ભટ્ટા હતા તે દેખી ગયા અમે.
ભાઈ યાર ફોનમાં તો કેવું લખાય યાર, ફોનમાં તો જેવા હસકે હોય એવા લખાય ત્યાં યાર.
સારું હેડો આવીએ.
ફોનમાં તો હું કોઈ લખાય છે તો બોલપેનથી અંદર.
ઊંચા અવાજથી વાત નહીં કરે, નકર મમ્મી તો એટલે બારો બાર નીકળી જાવ ઘેર.
ના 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 ના, આવા આમાં વિદાની તો ગાય ખોવાઈ જઈએ.
ઓવ, નકર ભેંસનું દૂધ ખાતા રહેજો. એ હા હેડો આવું.
એ ભેંસ ખોવાઈ જઈએ, હું ગા બોલે રે.
એ હા હેડો.
હા જલ્દી આવ, મારા મગજ ચકરા ચડી ગયો આ તડકાનું ગરમીનું એવું.
એટલે ચકરી છું તું તો યાર.
એટલે એ પણ ગરમી એટલી પડે યાર, ભૂખ આવતું નહીં.
એ હા, ફોન મેલો, અમે આવીએ આવીએ.
હા હા હા,
એ હા.
હા યાર, તમે હું વચમાં બોલવો કરો યાર.
આ કે આવું તો ફરક યાર, ભેંસ ખોઈ ગઈ તમે ગાય કીધી.
પણ ગમે તે જોજો હવે પાણી હા તે એને મગજ જતું એ રહ્યું.
તો તમને ખબર, તમે માટલી મેલી હતી કે નથી મેલી?
મને ખબર નહીં યાર. જો.
સર, ચોકન જવાનું આપડે?
ફોન આવ્યો તો એમ કીધું કે ઓયડી હોય એટલે આવજો.
ઓળી દેખાય છે. આ પેલી રી.
આ તો એટલો હશે હેડો. આટલામાં મુકતા રહેજો યુવાનું, કારણ કે ખેતર યુવાનું છે એટલે આટલામાં.
ઓય, ખેતરમાં કોક વાયુ છે, બાર નીકળો સાહેબ.
અલ્યા કોઈ વાય નહીં, આ તો ત્યાં
આમાં ભૂઈ પડશે સાહેબ, ભાગી જવામાં.
કોઈ ના બાકી જો ખાલી તો ખેતરમાં અમે રખડેલા આવીએ.
આ ભૂઈ પડો સાહેબ. આગળ આગળ
હું તો ખેતરમાં રખડેલા આવીએ જો, કોઈની તાકાત નહીં પાહા.
રખડેલા આમાં ઉંમર થી તમારી ઉંમર થઈ એમાં.
હા તો ઉંમર થઈ હજુ તો 25 વર્ષ થયા.
એ અરે લ્યા.
એ
બરોબર છે, બરોબર છે,
ખેતરમાં રખડવું કે ભાવ, ખેતરમાં રખડવું.
બરોબર છે. ધ્યાન રાખતા નહીં સીઆઈડી કરવા આયા. આ પેન ખંચે પેલા
હવે મેં તાને શિયાળીને તા ગેસ કોયાર છે આવું ઈયોને
આઈ ગયા અને બે પા ઓપર અમે બે સુરતી. અરે તું પેલા પડ્યો તું સંભાળ, ભેંસનું પૈ સંભાળજે.
ગેસ જેવો તું ડોબા.
આઈ ગયા લોક ભેંસ હોગવા. આ ભેંસે તા દીવા જાય પેલા દૂધ દે હેડું.
યા હવે શેરડી હશે થોડે તમે બેસો તા, કારણ કે હવે મારા ઘેરથી ફોન આવ્યો, હવે ઘેર તો તાર થોડું પેલું બોલાવે મને કોમ હતી.
ના બોલો. હો. હા, તો તમે એડ્રેસ તો બરોબર આલી દીધું, હવે વાંધો નથી જો.
હા વાંધો નહીં ને, તો હું જાઉં ઘેર.
હો.
અને શેરડી આવે ને તો હરખીને કે આ ભેજ જોવાની, આટલો કોણી એવું બધું કહી દેજો.
હા, એ તો વાંધો નહીં હવે તો.
હા રે, હું જોતા બે હો ભેગા થયા ભાઈ, જોઈ કહેજો.
એ ફરી પર પર કરે હે તો ભેંસ નો દેખાડા હું ગયો તું. બરોબર, ફોન કરીને પૂછી દઉં. કોક થઈ ગયું. એડ્રેસ તો આ આરી છે લગભગ.
આવી આ ભટ્ટાવાળું ખેતર, આ ભટ્ટા ઈયોના જ છે.
શું નામ કીધું તું? હા, ઉભા રહો, ઉભા રહો. આ ભાઈ બે ઉભા રહો. ભાઈ, આ વિજય કોણ છે?
હું
તમે છો એમ?
તાન.
ભેંસ તમારી ખોવાણી?
તાન.
ઓહો હો, મળી ગઈ એડ્રેસ. લાવ લાવ, મોટો બસો હેડો ઊંઘવા.
આ હે ને આમાં મોટો નહીં આટલો બે. હા,
એ ના ચાલો, મોટો બસો લઈ આવજો.
ઊંઘવા હોય ખોલવા ભેંસ.
પણ મોટો ક્યાંથી લાવવો?
અરે રોનક, આ સાયકલ લગભગ જીજે ટુ ની હે.
હા, ઓહો, હવા બાવા શું
હવા ઓછી હે ને? હા, ચોરી ની લાગે સારી સાયકલ જો. આ કારણ કે અરે કેસમાં પહાડ આવી ગયેલો હતો.
આરી ચાલુ લ્યો.
હા હા હા, સાયકલ ચલાવી છે, મજા આવે છે.
બ્રેક નહીં મોય તો લઈ જાઓ ચોકલેમ જાઓ તો આમાં.
હા, બ્રેક તો આ અરે વાયર કાઢ નાખી
આ બ્રેક હા જોજો.
આ બ્રેક જ તૂટી ગઈ યાર.
સાયકલ તો.
આ ડટ્ટા હિસ્સા નહીં, આ ડટ્ટા તૂટી ગયા તો.
આ હરૈયા જોજો હરૈયા.
નવા હતા આ તો બધા ચોરી જ થઈ ને એટલે બધા કાઢ નાખ્યા.
આમાં ગીરી છે નહીં રાખ્યું સરાહ જ નહીં જોજે કશું નહીં મોય.
કોઈ નહીં, આ ચોરી થઈ ને માં તો લઈ જ જઈએ સાયકલ, જે થવું હોય થાય પછી.
શીખર લકટર આમાં ગાડલી લાગે સરા.
<laughs> વાત તો સાચી છે હો. હા, આ ભાઈ આ ગીરીશ રહ્યું ને ઊંટ લારીને ખબર લારી આવે એમાં ચોપડવા લઈ લીધું પાછું હો.
ઓહો હા
ઓવે સાયકલ તો સારી આમ નહીં, કોનો કેસ આવી ગયો તો મારા પાસે.
હા આ ભટ્ટો તમે આવો કાળો ભટ્ટો હોય
ઓહો, આ શું કહેવાય ખબર હે? દેશી ભટ્ટો ના કહેવાય, અંગ્રેજી ભટ્ટો કહેવાય, અંગ્રેજી. આનું શાક ખાવ એટલે ઓહો, ડાયાબિટીસ શું બધું મટી જાય આપણો.
અને આરો હિન્દી કહેવાય.
હા, આને તને ખબર ના પડી હજુ. આ અંગ્રેજી, આ વિદેશી.
અને વિદેશી આપણે લઈ જવા પછી ચેક કરવા.
ઓહો, આ બધા આપણા ધર્મનો ભેંસ ઉગાય એટલે આપણે પૈસા નહીં લેતા તો બધા લઈ લેવાના. હા હા હા, સો હાથ હેડો હેડો, આપણે ભેંસ ઉગાય.
હારવા પડે અમે લઈ જાવ.
હવે આપણે ભેંસ ઉગાય, આપણે કોમ કરી નાખીએ પેલા ભાઈ સાયકલનું બાયકલનું જોઈએ.
હવે અમે પેટ્રોલ નાખવું.
હા, બીજું વાય ડબલું બધું ઘેર આપણે લઈ દેવાનું, બીજું બધું જીવ તેલ લેવા.
હા લે ગેસ ખોવા.
પતરો હારો, પતરો ના હોય તો ઓછું કાઢીને બધું બતાવીને બધું.
ભેંસ ચોકમ બતા હતા. ઓ કાકા ભેંસ ચોકમ બતા હતા તમે?
ભેંસ ચોકા બધાના બોલાડો.
હા, પેલા લેબડા કર લેબડા.
એ શું બતા હતા
ઉભા રહો સાહેબ, હું કીધું.
તમે?
હા
ઉભા રે, તમારું નામ શું થાય?
હા, આપનું નામ હેમો.
હેમો ગબ્બર, હેમો ગબ્બર.
ઓવ, જે ગણું હોય હેમો. બે થાપો મેળું ને એટલે બે દોત પાર આવે ડાયરેક્ટ, સમજો હોય રાખજો હો.
પણ બસ હજી હવે આવશે પાછા તો નહીં આવું બીજા.
અને અમે આયા તમે દીદી
આટલો
શીલો દેખાતો નહીં
શીરો કાઢી લઈ દી હે, પણ
એમ તો હું આખી જેવડી બેગ લઈ શીલો કાઢી
હાથી જેટલી તાકાત હતી, હાથી જેવી નથી. અરે કિલો
આવ્યો શીલો હતો
આ તો હું વાનથી તો હું ભેંસને દેતો તો દવા ના દેતી હતી.
તો જ નાઈ ગયા લાગે. હું તને દઉં, આ ગેડા જેવું તો કરી શકું હો.
વાગા યાર ભેંસનું દૂધ.
હોવે.
પાડા જેવો તુંય
અરે ભેંસનું દૂધ પીએ એટલે પાડા જેવું શરીર થાય જ ને.
અને લખવા વાળો છે હોય એમ કહેજો પેલા આ બધું તો જોઈ લઉં
હા, ઘેરથી ફોન આવ્યો તો જીઓ.
એવું.
એ કઈ સુરાગ ને અડે નહીં તમે?
ના.
હા હો નક આ ફિંગર આવી જાય ને ખા ધોકા ઉપર તમારે.
હોવે, નકર સુરાગ નહીં મળે પાઈ. અને એને લખતા શીખવાડો. કેટલા ભણતો તો એ?
હા,
કેટલા ભણ્યો એ?
મારાથી મોટો હોય ને.
એવું સહી ડિપ્લોમા કરો લગભગ તો.
હા હા
હા, મને એનો મેસેજ આવી ગયો ડિપ્લોમા, ઋતિક ડિપ્લોમા એમ લખીને આવ્યું હતું એટલે કહું.
હા
હા, ડિપ્લોમા કરો ને.
હા.
હા,
અહીંથી સાહેબ પાસ કરો, લખતા આવડતું નહીં, પાસ કરી નાખ્યો, ડિપ્લોમા મોકલ્યો.
લખતા આવડતું નહીં હું જોઈ જોઈ ના આવું. હેડો આપડે
એ યાર તમારો ફોન આવ્યો તાના એ તો ગોટાળા વાળતો તો.
કોઈ આટલો તો કોઈ તપસ્યા કરવા આવ્યા હો તમે?
તો પછી નહીં કરતો, આપણે ખોળવા જવાનું.
હા હા, બેસ્યો નું વેડો લાગો.
આ હું અંગાત આવું જ ચાલશે.
આબુ જ પડશે જ તાન.
ભેંસ મારી છે, ભેંસ મારી છે.
મારી હે, મારી હે, મારી.
હા હા, બે તાણે તમે ચલો, અમે બોલાવીએ તાણે જ આપવાનું, એ સિવાય નહીં આપવાનું તમે.
હડતા નહીં ચોય આગો પાછું.
આ ટેબલે તો આડ્યો યાર, ટેબલે ચાલે ને.
ઈ ચાલશે.
મારી સારું બનાવ્યું હો. હા હા હા, 200 ગ્રામ રાજુજી પાતા વજનમાં
આવું કહેવાય મને.
કેવું? હા બરાબર.
આ રહ્યું.
ઓહો, આ તો હા ઉપર તો એ
વજન વાળું છે નહીં.
ઓહો, વજન વાળું મને કહેવાય હારું. આ પૂછવું પડશે, ઉભા કેટલું પડ્યું?
સર, ઓ સર,
છત્રી પડી? હા, અલ્યા છત્રી હો, હવે મને ખબર પડી.
આ દવા કની?
આ ભેંસને દવા હાલતા છે, ફેટ વધારવા ઓલી.
હું વાંચી સમજાવું.
આવડે ઇંગ્લિશ?
આ તો એસીપી બન્યો હું.
હવે આવડતું છે.
હા,
તમને ખબર, તમે ભણ્યા હોય એમને બનાવી છે ભાઈ.
મને આ તો પૂછવું પડે, મારે ઉકલાતું નહીં યાર.
મતલબ ચાલશે જેવું હોય આમ.
હા,
કોનો કહેવાય?
કહેવાતું હશે કોક એવાનો ડેટો ને.
ઓ એક મત બે હેલું હો, ઉડી ગયું લાગે.
હા, ખાઈ લેવાનું, બીજું કહું, આપણે ખાઈ લેવાનું. એક તારો મારે પુષ્પારાજ બની જવું. આવું કેવું પૈયા પુષ્પા પુષ્પા એ ભેંસ ઝુકેગા એવું કહેવાય.
ઝુકેગા
હું ઝુકેગા નહીં, ઝૂકવું તો પડે.
પેલા ઝુકેગા બોલે.
એ તો ઝુકેગા નહીં, આપણે ભેંસના શીલા ઉભા ના હોય એટલે ઝુકેગા નહીં બોલવું તો પડે કે નહીં?
આ પાવડાથી પેલું ખોણમાં ખોરતા છે.
ફોન નહીં લે, સોન.
એટલે કોણ છો કઈ?
ફોન તો નહીં, ફોન તો હાથથી ઓમ ઓમ કરવું પડે. તો આ બધી સામગ્રી તમારી એવું છે.
ઓવા.
પાવડો સોન નો, બરોબર?
હમ
એટલે સોન તમે ચોકન નાખતા તમારા વાળામાં?
હમ ઓવા.
વાળો તો પાવો કાશો આગો તો.
આ પેલો ઢગલો દેખાય ને આમાં.
એ નહીં યાર, આખો વાળો તો
ના ના, એ તો કાશો આગો છે.
આ તો બીજા કોકનો ના.
હું કેવો
તમે ટ્રેક્ટર ભરાઈ નાખવા જતા છે પાવો આટલો ભેગું કરી નહીં.
ના, ઈથી ઉપાડીને પેલા ખેતરમાં નાખી દેવાનું.
અલ્યા ઓ, તમારા ભેંસ રોડ ઉપર જાય ને?
ઓવા.
હા, ઉભા હતા.
આપણે ફોટા પાડ્યા હતા ને
હા,
તમે ખાવા નહીં નાખતા ને ચાર બાર ઈ મન આવી ગઈ છે તોડી.
એ ભાઈ મસાલા ખાવા.
આ પ્યા પિચકારી નથી મારેલી મસાલાની.
તમે પાકું ખબર હે? તાણ વળી બરાબર પૂછીએ તો જો આ સબૂત મળ્યો જો.
સારી કેમ પૂછો?
બોલો,
એવી તો કેટલી બેસી આગળ.
આગલી વાત સાચી હતી.
પણ આ તમારી જ છે.
એ ક્યાંથી નક્કી કરી?
અમે પેલી સારી
એ વાત તો ભેંસ તો ખાતી ગઈ જોઈ.
એસકો ખાતી છે.
બેસો તો એસકો ખાય.
અમે
દોયડો બંધો એટલે કહું. આ તો ખાતી.
એ તો પતરો ઉડી ના જાય એમાં બધે.
આ પેલી
ના ના, આ તો ખાતી હોય તો આ બધું અને ભેંસ ઓના પર બેહાડી ને આ હાલુલું હાલુલું કરતા હોય, શું નક્કી?
આ તો એ આરોટતા હશે મને.
ના ના, ફોન આવ્યો ભાડા. હલો, હા બોલો, શું થયું? ઓહો, કૂતરું બિલાની બચ્ચા લઈને આવી ગયું.
તો કઈ જીતી
ના જવું તો હોય એમ તો.
તો ખોળવા જવું પડીએ.
હા, ઉભા રહો, ઉભા રહો. હા, આઈ હેડો. હા, ભેંસ જઈએ, ભેંસ. હા,
અડધો કલાક થાય કી.
કલાક આપણે કેવું જ નહીં. હા, ભેંસ ઉભાન ચાલુ કરે હેડો.
આ પાવડો લઈ લેવો પડશે કે?
ના ના, પાવડો બધું બહાર રાખો.
હવે અમે ખોલી નાખીએ હાલ ભેંસ.
ખોડિયાલું જ પણ
તમે બે આટલે બે હો, હું લોલો બે અંદર.
આ છોડો ના બે યાર, તડકા ખાલી ખોટા મજા કરી એમ કરતા.
હા, સોયલે બે, અમે અંદર જઈને આવીએ.
અરે પેલા પાકિસ્તાન વાળાનો બોમ્બ નહીં
હું પાહો આવ્યો અંદર. આવો કઈ નમા. આમ કાંઈ
એ તોડશો નહીં, મેં નાખ્યો છે એકનો. તોડવા નહીં, મેલ દે એમને, મેલ દે.
ના ના, માર બે ત્રણ લઈ લેવા. તો હારો મસ્ત કેસ હાથમાં આવે ને તો નેના લો ખીચા માય.
આપણે ગીજામ તો ના આવશે આવડા મોટા ગીજામ ગીજામ ફૂટી જાય મરી જાવ.
એક જ લઈ લો તો એક ચાલશે આપણે.
એક જ લઈ લે.
હેડો એ હેડો, તમા ભેંસો ઉગી નાખી.
અરે આ ગોળી લેવી નહીં,
હેડો
આ ગોળીઓ લઈ લે સુરાન સબૂત આપો.
અમારે એટલી બધી ભેંસો નથી ને ભેંસો કે અમારે તો એક જ ભેંસ હતી.
હેડો, આ ભટ્ટા કન હેડો.
આ રહ્યું આખું બોમ્બનું ખેતર.
ઓહો,
ઓહો,
આ ભત્તા છે આ તો.
બોમ બોમ.
આ ભત્તા ભત્તા છે, ખબર પડે કે નહીં પડતી?
આ રીતના મેલીને હેડો, નકા ફૂટશે તો હમણાં આપણે વેરાઈ જાવું.
એ આ તો ભત્તા છે ખાવાના, જો આમ.
અમે સીઆઈડી કરવા.
આ ભત્તા નહીં દેખાતા ખાવાના.
આ રહ્યો અમે મોને જોડા ભટ્ટો, પણ આ રહ્યો ચમ આવો?
હા, આ તો બોમ જ છે. આપણે એવું દેખાવું જ નહીં આપણે.
હા તો તમે બોમ સમજો.
હેડો, આ તો ખિતાબ લઈ લઈએ.
આ રહ્યો લીલો અને આ રહ્યો ચમ પીળો?
જોબ લઈએ યાર.
જોબલી નહીં, લાલ લાલ ના લાલ જ
હા ના, જોબ લઈએ તો જોબ નાખો.
કાળો દેખાતો નહીં તમને.
હા, ના ના, આટલું લઈ લઈએ.
નાખો ને જેવો હોય આપણે નાખી દે. એ ફૂટશે, મિલ દે, મિલ દે, જાવડી મિલ દે. બોમ ભટ્ટો છે છે કહું આપણે.
ચોક શાક કરવા થાય યાર. હા, ના, આ ચાલશે અમારે.
આ બીજો લેવો. ના ના, બીજો
એક તો ઘણું અમારે.
આ રહ્યું ખેતર હાલવાનું બોમનું, અમારે લઈ લેવું,
બોમનું નહીં યાર, ભતવાનું છે.
અરે અમે બોમ જ ગણીએ છીએ. હા, ભટ્ટો આ તો અમને એક જ ભટ્ટો મળ્યો, ખાલી બધા બોમ જ છે.
અમારે લઈ લે બોમ.
મને એવું જ લાગે, લાગતું નહીં હજ આ તો.
અમારે પાકિસ્તાનમાં લડવા જવાનું હોય ને.
ઉભા રે, તમે બોમ લેવા આયા કે મારી ભેંસ હોકવા આયા હો?
બરાબર, આ ચેક કરી જોઈએ. આ જુઠ્ઠું બોલો ખાચું તો અને જુઠ્ઠું બોલો અરસ કરી નાખ્યો આનો તો ભેંસ ઓગવી જ નહીં. ઓને ભેંસ આપણે પછી બનાવીએ બરાબર નહીં.
ઓમાં તમને એક વાત કહું.
બરાબર, અમે ચેક કરીએ. ના ના, અમે ચેક કરીએ.
ઓમાં ઓમાં ના ના, તમને એક વાત.
ધૂમ
ના, નહીં ફૂટે. તમે અવાજ કાઢો યાર.
ઓમાં તમને એક વાત.
ના, આ નહીં ફૂટે. જો તમે અવાજ.
હા, પણ તમે
તો અવાજ હું કા કાઢ્યો? ખોટો ખોટો.
હા, સબૂત.
હા હા.
ચેક કરો, ચેક કર.
આ સ્વચ્છતા અભિયાન ચમ નહીં રાખતા તમે?
સાફ કર, દેખ કોઈ સબૂત મળે. હા, હેડો, ના ના, આગળ હેડો.
બરોબર, ટેસ્ટિંગ માટે લઈ લો આપો. હાથ ના ડાળા આપો.
તે જ બસ બસ, નકર હાથ બગડશે આપડા. ઓપા. હા, આજ થોડું સાપડું હે.
આ જો આ.
હા, ખાસું બધું પડ્યું ને.
અમે થોડું થોડું લેવું.
આ એ થોડો લઈ લ્યો.
હા, આનું થોડું લઈ લો ખાલી કટકો.
આ મોજું પડે ને નીચે.
તું લઈ લે ભાઈ દીપા.
પણ આ તો સૂકું હું કઈ કેલું આ તો અંદર તો નહીં.
હે, લીલું છે જો.
તે મારે ચાલશે, લીલું એ લીલું. હા, સાપડા કેમ બેહીએ?
આઈ ગયું, આઈ ગયું. નાખી દે એટલે મોજો નાખી દે કોકનો. એ ચોરનો મોજો છે.
હા.
હા,
આ ચોરનો મોજો ચોર્યો સર.
કેટલા વાગે ચોરવાની દુકાન?
ચોરનો મોજો. સુરાગ.
ये સુરાગ રાખો તમારે પાસ.
પણ ચોર નતો ચોરી ગયો, સીધા સુધી ચોર કાઢી જાય.
ઓવા ગાડી જાય.
ના કાઢી.
આ છાપરા પર હું બે તમે બે હું ચપ્પુ સીધું દુકાન રાખો યાર.
હું
અને આપણે લડવાનું થાય, આપણે તો હોવાના.
ના, આપણે સીઆઈડી કહેવાય, આપણે એક ભાઈ કહેવાય, નહીં લડવાનું કદી.
ચપ્પલ તો મારું.
તમે બે ચેટલા વાગે ચોરી દીધી?
હા.
હા.
હા, પેણ કેમેરો હો, ઈ કન કેમેરા બતાવશે તો. હા.
ખરા ચારે ખોવાઈ જતી ભેંસ સપનો.
હા, ચોકન
સપના.
સપનો.
તો અસલી ભેંસ તમે રાખતા જ નહીં તો ચોકન.
રાખે એમ.
હા, આ તો આવું સપનું હતું એમ.
મારા.
તા અમને બતાવતા તા.
આ તો જો પૂછ્યું ખાલી સપનું અસલી થાય કે નહીં.
અમારે પેલું કૂતરું ખાઈ ગયું તું બિલાડી, તો અમે ગયા નહીં, તમારે ભેંસ ખોલવા આયા.
આ તો ખાલી ચેક કર.
તો બે સપને નકલી છે, આ બોમે નકલી છે. તો ભાઈ હું દેખી લઉં ચેક કરી.
પણ પેલા કન તો ચેક કરે.
એ તો ભટે ચેક કર્યો તો આ એ નકલી હે.
બધું નકલી છે યાર, આ તો સપનું એ નકલી, બધું નકલી.
આ એ નકલી નહીં, જોજો.
આ કેમિકલ નાખી,
પણ
હા,
કેમિકલ નાખી.
બટન.
કેમિકલ નાખો છો એમ? આઈ ગયા પા તો માં ભેંસ ખોવાઈ ગયા, હવે એવું રોતા હતા,
ઓવા, વ્હાઈટ કલર નું, વ્હાઈટ કલર નું. એ તો સપનામાં રહેતો હતો પણ
કોઈ ખબર પડતી નહીં. હા,
બુધવારો છે ને, હવે નાટક કરે કઈ ના.
નાટક તો કરવું પડે તારે.
અત્યાર સુધી સપનો હતા, અત્યાર સુધી સપનો અત્યારે.
કોણ જેલમાં લઈ લ્યો, લઈ લ્યો અંગાત.
એ તું નહીં માર, હું
ઉઠો. ના,
તું હાલો મારે લે.
મારું છું મોટો સાહેબ.
કોણ તું?
હું
ઉઠ, ઓય, લઈ લ્યો, લઈ લ્યો.
લઈ લેવા નહીં અને થાપા હું ઉભા.
નહીં આબુ મારે, નહીં આબુ, નહીં આબુ,
બે હાથ પકડી રાખો,
હા પાવ,
નહીં આબુ,
હાથ પકડી રાખો, હાથ પકડી રાખો, હાથ પકડી રાખો 2 મિનિટ.
હા પાવ. હા,
નહીં આબુ, નહીં આબુ, નહીં આબુ.
હાથ ને પગ પકડો ને.
ચાલે.
લે પકડો સાહેબ.
હા, ખબર પડતી નહીં.
કોકો ઢેર થઈ જાય આમાં.
હા, છોડ દો. હલો, હા, તમારે હા હા, સીઆઈડી સીઆઈડી. ઓવા ઓવા, તમે જ ફોન કરેલો? હા, શું હતું તે? એટલે કૂતરું બિલાઈ લઈને આવી ગયું એમ? કોઈ વાંધો નહીં, આપણે કેસ આવા 17 કેસ સોલ્વ કરી દીધા યાર. આજે ભેંસ ઉભા હતા ને, ઓહો, ભેંસના ઉપર બેહીને અમે ભોગી નાખ્યું. આ હેડો મેલો આપણે શિયાળીનું મોમે નિશમ મીટી જાય યાર.
આ તો.